નમસ્કાર, હું આસ્થા ગોસ્વામી, the Kesari news સાથે. શ્રી રંગ અવધૂત પરિવાર દ્વારા શ્રીમદ્ ભાગવત કથા મહોત્સવ ઉજવાયો. જીઆઈડીસી કમ્યુનિટી હોલમાં ઉજવાતા આ મહોત્સવમાં શ્રી રંગ અવધૂત પરિવારના વિદ્વાન નિસ્પૃહી મૂર્ધન્ય કલાકાર શ્રી કિરીટભાઈ શાસ્ત્રી દ્વારા કથા અમૃત પીરસવામાં આવી રહ્યું છે. મહેસાણા રંગ અવધૂત પરિવાર સહિત આજુબાજુમાં વિસ્તારમાંથી પણ મોટી સંખ્યામાં ભાવિક ભક્તોએ કથાનું રસપાન કરતા જોવા મળી રહ્યા છે. પૂજ્ય તપસ્વી મહારાજ પરમ પૂજ્ય અમર ભારતી ગુરુ શ્રી ઝવેર ભારતી મહારાજ, શ્રી યોગેશભાઈ વ્યાસ, ડૉક્ટર ઇન્દુભાઈ દવે, ભરતભાઈ રાવલ, રમેશભાઈ એચ પટેલ, દશરથભાઈ એ પટેલ, બટુકભાઈ રાવલ, દેવયાનીબેન બી, વૈદરંગ કુટીર પાનસર, કાનજીભાઈ અમથારામભાઈ પટેલ અને કૌશિકભાઈ ચતુરદાસ પટેલ વિશેષ મહાનુભાવો ઉપસ્થિત રહી કાર્યક્રમને દીપાવ્યો હતો. જ્યારે પ્રમુખ જયંતિભાઈ મફતલાલ પટેલ, ઉપપ્રમુખ મણિલાલ રણછોડભાઈ પટેલ, મંત્રી ગણપતભાઈ બાબુલાલ પટેલ, કાર્યકાર મંત્રી અશ્વિનભાઈ હરગોવનભાઈ પટેલ સહિત અવધૂત પરિવાર દ્વારા સુંદર આયોજન કરવામાં આવી રહ્યું છે.
હોય તો ભગવાન ત્યાંથી ત્યાં પણ જઈને ભોગ આરોગી શકશે. પણ પહેલાં દરેકનો વસ્તુનો ખોરાક છે. આંખને પણ ખોરાક જોઈએ છે, હાથને પણ ખોરાક જોઈએ છે, ટૂંકમાં ભિક્ષા જોઈએ છે આંખને પણ. તમે સારું ભગવાન પરમાત્માનું દર્શન કરો ને, એ આંખનો ખોરાક છે, આંખની.